દામનગર શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે સિનિયર સિટીઝન ટ્રસ્ટ શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે નેત્રયજ્ઞ યોજાયો. સંત શ્રી રણછોડદાસ બાપુ ટ્રસ્ટની હોસ્પિટલ રાજકોટની તબીબી સેવાએ વિનામૂલ્યે નેત્રમણી આરોપણ કેમ્પમાં દર્દી નારાયણને લાવવા લઈ જવા રહેવા જમવા અલ્પાહાર ચા પાણી ચશ્મા દવા ટીપા સહિતની સુવિધા સંપૂર્ણ મફત આપવા આ કેમ્પમાં ઉનાળાની ગરમીમાં કોલ્ડ ફેકો મશીનથી ઠંડા ઓપરેશન અતિ અદ્યતન ટેકનોલોજી ધરાવતી રાજકોટની સંત શ્રી રણછોડદાસ બાપુ ટ્રસ્ટની હોસ્પિટલની તબીબી સેવાએ સંપૂર્ણ મફત નેત્રમણી આરોપણ કરાશે. રવજીભાઈ નાગજીભાઈ નારોલાના સહયોગથી કેમ્પ આવતા દરેક રવજીભાઈ નાગજીભાઈ નારોલાના સહયોગથી કેમ્પમાં આવતા દરેક દર્દી નારાયણોને અલ્પાહાર સેવા આપી ખૂબ મોટી સંખ્યામાં દામનગર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના જરૂરિયાતમંદ દર્દીઓ નારાયણોને આ લાભ મેળવ્યો હતો.